કેમેરામેન જલ્દી ફોકસ કરો, જલ્દી ફોકસ કરો. ઊભા થાવ. કેમ પણ ખવડાવ્યો ને પોડલો? હા હા.
હા, એ રેડી છે.
હેલો મિત્રો, કેમ છો બધા? જય માતાજી બધાને. સવાર સવારમાં બધાને હેપી ઉત્તરાયણ, હેપી makarsakranti. તો તમને અને તમારા બધા પરિવારને પણ. અને આ આજે અમારો બ્લોગ ફરી એકવાર સ્ટાર્ટ થયો છે, તો પૂરો કરી અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, વાગ્યા છે સવારના પાંચ અને હું જાગીને પાણી ગરમ કરું છું. જો પાણી ગરમ કરી નાહી ધોઈ અને આપણે પહેલાં જે દાન પુણ્ય કરવાનું હોય સવારમાં એ આપણે પહેલાં કરશું અને પછી આગળ પછી પછી જઈશું આપણે અગાશી ઉપર. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને સવારનો ટાઈમ છે એટલા માટે હું થોડું ધીરું ધીરું બોલું છું, એટલા માટે પછી આપણે થોડું વોઇસ વધારશું. તો કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને સાથે રહેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો બગડેલી સાડીની સાથે પોતું પણ કમ્પ્લીટ થઈ ગયું છે. પોતું મારી અને હવે જઈશું આપણે અગાશી ઉપર એકવાર જોવા, કેમ કે અત્યારનો નજારો અને એની પછીનો નજારો કંઈક જોવાની અલગ જ મજા છે. કેમ કે અત્યારે શાંત વાતાવરણ હોય. અત્યારે ચાલો પેલા પોતું મરાઈ ગયું છે બધી, હજી આટલું અંધારું છે. તો ચાલો આપણે જઈશું હવે અગાશી ઉપર. પોતું પણ મરાઈ ગયું બહાર. જો આટલું સરસ મજાનું સવારનું લોકેશન. તો આપણે ગાય કૂતરાની છાનકી બનાવી નાખી અને ગરમ પાણી પાછું મૂકી દીધું અશોક માટે, કેમ કે એને હજી નાહવાનું બાકી છે. હવે મારે કપડાં ધોવાના બાકી છે, પોતું મરાઈ ગયું. અને હવે પછી આપણે બહાર જઈ અને આ ગાય કૂતરાની જે રોટલીની છાનકી બનાવી છે ને એ આપણે દેવા જવાની છે. તો ચાલો હવે પહેલાં આપણે એને જગાડીએ અને નાવા ધોવાનું કમ્પ્લીટ કરાવી ત્યાર થઈ જાય અશોક, એટલા માટે પછી બહાર જઈશું આપણે. ઊભા થાવ.
કોટ પહેરીને હું તો ઊભા થાવ, પાણી ગરમ મૂક્યું છે. કેટલા વાગ્યા ખબર છે?
કેટલા?
આઠમાં દસ જ, આઠમાં વીસ જ બાકી છે.
પાંચ વાગે જાગવાનું કહેતી હતી ને?
હું તો પાંચ વાગે જ જાગી.
તો એટલી બધી કેમ મોડું?
તો પણ પછી પોતું બોતું મારીને બધી વસ્તુ પછી આ સાનકીને એવું બધું બનાવ્યું મેં.
દી.
એમાં અહીંયા ગાઉં નીકળે દે. ઊભા થવા હાલો, પછી આપણે બે જઈશું. વારો ઊભા થવા, રસકો લેવાનો છે તો ચાલો.
હા. કેમ આજ પુડલા બનાવીશ?
આજે પુડલા, કેમ કે રોટલી તમે રોજ ખાવ છો.
મને એવું લાગે રોટલીનો લોટ ખાલી થઈ ગયો લાગે.
ના પીડ્યો છે, બનાવી દો રોટલી.
હા, તે રોટલી જ બનાવે, મને પુડલો નથી ભાવતો.
ન ભાવે કાંઈ નહીં, આપણે મારા હાટું બનાવી, એક હાટું ખાધું.
તારે એક આટું બનાવી, મારે આટું બે રોટલી બનાવી.
આપણી પાસે લોટ પડ્યો છે તમ તારે.
તો બનાવી જ નાખો.
હમ
પુડલા ના આપણને ન ભાવે. કોઈ દી ખાધું?
બને ને પછી જુઓ તમે.
એ તો વાંધો નહીં, વાંધો નહીં.
હમ તૈયાર. હમ સારું બોલ.
કેમ એટલું બધું કારું મેચ થઈ ગયું?
એ ઘડી હોય છે.
સીણા લોટની તે વેલ્યુ કાઢી નાખી હવે.
એ ખાના વાના બે ખાવા હોય તો ખાવ, નકર રહેવા દો. તમારે રોટલી થતી ચાર ચાર
હા, તે તારો એક પુડલો શો છે ને, એક થઈ જાય એટલે મારે રોટલી બનાવી નાખી. હો ને? લોટ ક્યાં પડ્યો?
લોટ ડબ્બામાં.
મેં હલો નથી કર્યો, મહેરો નથી
હા, મળેલો.
તો તું કેમ ડબ્બામાં પડ્યું?
અરે ડબ્બામાં છે એમ. કેમેરામેન જલ્દી ફોકસ કરો. પુડલો બગડી ગયો. ઓકે, બળી ગયો.
ઓકે,
બળી ગયેલા પુડલા ભાવતા નહીં. તમારે ક્યાં ખાવા?
માન નથી ખાવાનું.
રોટલી ખાવી ને કેટલી?
તો હાથ લો એમ તું ચકાવી તો એકાદું લેવી ને.
તો ફ્રેન્ડ્સ, હું થઈ ગઈ છું તૈયાર. આજે મેં પહેર્યું છે આવું. કેટલા સમય પછી મેં આવું પહેર્યું છે. પોર ખીહરમાં પહેર્યું હતું કાં આવું?
પોર પોર કર્યું તેન શીતલ.
મેં જીતલે બે પહેર્યું હતું.
હાલો પતંગ ચકાવવા.
નીકળો તો.
હાલો તું લઈને જતો, હું પાણી પીતો.
હા હા, માહોલ તો જો આઈનો ઉપરનો.
ઓલા પાને ફિરકી સામે સામે ટાંગી દો ઓલા ની અંદર.
ત્યાં નો રે ને નો રે
કેમ નો રે? બધું રે ભી, હું નહીં પકડું.
તારે પકડું
હા, પતંગ કેટલી શકે છો? પવન તો શું માથે. જો ફ્રેન્ડ્સ, કેટલી બધી પતંગ શકે છે અમારા ભાવનગરમાં. આમ દેખાતી નથી હો. અમારે કપડાં લાવવા કપડાં લાવતી ભૂલી ગઈ હું. તો હાલો ભાવનગરમાં ઉત્તરાયણ કરવા. આ બ્લોગ મુકાશે ત્યાં તો વાહી ખીર થઈ જાય. હે, બ્લોગ મુકાશે ત્યાં તો વાહી વાહી ખીર થઈ જાય. મન સકાવા દેવાની.
એને જ દેવાનું.
હા શું?
હા, કોક કાપી
પણ મન બીક લાગે હો. હું શું ફાટી ગઈ?
કાપી પતંગ હારી છે ને કોક ઉડાડી નાખે.
હા,
હાલે, અરે કોક કોક ઉડાડી નાખશે. સકાવી કાપી જ નથી.
તમે કેટલી પેલા પેલા છ કાપ કેટલી?
પેલા છ કાપી, છ કાપી, બે પતંગ બે મારી દે, છ કાપી દે, પછી ને પંદર મારી દે ને બે પતંગ જ
ઓલા ઓલા ધાબા વાળા એ તો હારી પણ લઈ લીધી. આ કેટલા વાગ્યા? સાડા અગિયાર વાગ્યાનો માહોલ જો કેવું છે. માહોલ જ આખો બીજો થઈ ગયો છે. હવે પવન એ ફરતો જાય ને પાછું.
હમ
એટલે તો એટલો પવન તો આવે માથે.
કોકને લૂંટેલી પતંગ આવી છે, એના કાંગરા મને પોહાતા નથી, એટલે હું બીજા કાપી નવેસરથી કરું.
એવું કામ એવું કરો? હવે આમ સામેથી હાવ કપાઈ જાય. સારું ફ્રેન્ડ, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે તમને લોકોને. જો અમારું પતંગનું કામકાજ કંઈક જો આવું હાલે છે. ફાડવાનું સકાવાનું, ફાડવાનું ને સકાવાનું. નકરી પતંગ ફાટી ગઈ. એક તો આવડા ધાબાવાળા ઉપર આવડા લોકોની પતંગ જ અથડાઈ ગઈ. જો અડધી છે ને રીલ હાંજે ખાલી કરી. કેવો તડકો લાગે ફ્રેન્ડ્સ, કોમેન્ટ બોક્સમાં કહેજો.
ચાલ ચાલ.
આગળ કોકને કોક તો ઉડાડી જ દે, જોઈજો.
શીતલ શીતલ પતંગ સકાવે છે હવે.
એમને કોક તો ઉડાડી દે એમ તો જોઈ.
આ રહી એની પતંગ.
દબી ગઈ એટલે.
ઢીલ દેજે હો, કોક ઓલું કરે એટલે. હા, એ રેડી છે. એટલે ઈ ઈ હેઠું કાવું મારે ને એટલે ઢીલ જવા જ દે, જવા દે, ઢીલ જવા દે, ઢીલ જવા દે. એ ક્યાં હે? હા, જવા જ દે, એ ખેંચ છે, ખેંચ છે, જવા દે.
જો જો કેટલી બધી ઉછી નથી જવા દે હો. પછી આમ તો કેટલી ઉછી ગઈ, આમ તો જાય છે ને, આમ તો
હા, એ ભલે રહી.
આજો આજો, હું પકડું. આજો, મારથી મને બીક લાગે. ગરેડો મેં મૂક્યો તો એમ કરી નાખો. હા હા. જો ફ્રેન્ડ્સ, અમારે કેટલા વાગ્યાની લાઇટ નહોતી એટલે મારા ફોનમાં બે વાગ્યાની લાઇટ વહી ગઈ, એટલે ચાર્જિંગમાં ફોન હતો. અત્યારે લાઇટ આવી થોડીક વાર એટલે ચાર્જિંગમાંથી ફોન કાઢી અને વ્લોગ સ્ટાર્ટ કર્યો છે.
આ સડતી ને સડતી નથી.
શકતી નથી. કેટલી કેટલી કાપી નાખી તમે અત્યાર સુધીમાં?
આઠ નવ કાપી.
ઓય બાપા, એટલું બધું ખોટું ન બોલો.
ખોટું નહીં બોલતો, હા.
હા શું?
તો પાંચ મારી છે પણ પાંચ પતંગ મારી.
હા, પાંચ પતંગ તમારી એ નથી હાલતી હરખી, નથી હાલતી. પતંગ થોડીક ઓછી થઈ ગઈ હતી, પણ ત્રણ વાગ્યાની ચાલુ થઈ છે.
થોડી સડે પતંગ મારી.
જો તો હવે કઈ ચડાવવાની?
હા, ચડાવવાની છે.
અત્યારે પાંચ વાગ્યા છે. હા, શું છે આવો?
હમ
જો તો. હા, તો એટલે કઈ જેમ તેમ પતંગ શકે છે જો ઉપર. હાલો ફ્રેન્ડ્સ, અમે મોજ કરીએ છીએ. તમે પણ મકર સંક્રાંતિની તમને બધાને હાર્દિક શુભકામના. કહી દો અશોક, બધાને હાર્દિક શુભકામના.
હાર્દિક શુભકામના.
<laughs> એટલું જ તે ખાલી તમને કે એટલું જ બોલવાનું.
એટલું જ કે હા, મને એવું લાગે આ એધર સડશે નહીં, પાછું આવશે.
શું મને એક સગાવા દેજો, બીજું કાંઈ નહીં હો. આ વખતે મારે એક ચડાવવાની પતંગ.
થાકી ગઈ એટલે હું અહીં બેસી ગઈ છું જુઓ. અને ગરેડો મેં આવી રીતના કરી નાખ્યો એટલે હું થાકી ગઈ, એટલે હવે હું ઊભી નહીં. એટલી હજી તો પતંગો શકે છો, કીડી મકોડાની જેમ શકે ભઈ ગઈ.
દોરો થોડોક વીતોવો પડે.
હજી તો એટલી પતંગો શકે છે, બોલો મને. હવે આપણો ઇન્ટરવેલ પડી ગયો ને,
હમ
હવે નીચે જાવું કે આપણે?
હા, દોરી વીતી હતી.
હમ એટલે હવે આપણે નીચે જાવું એમ. કાંઈ વાંધો નહીં. હેલો ફ્રેન્ડ્સ, હવે નહીં નીચે. તો ફ્રેન્ડ્સ, તમને અમારો બ્લોગ આખા દિવસમાં કેવો લાગ્યો કેવો નહીં, તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે તમારા ગામમાં અથવા તો શહેરમાં તમારી ઉત્તરાયણ કેવી ગઈ, અને કોમેન્ટ બોક્સમાં જણાવવાનું પણ ભૂલતા નહીં કે તમે કયા કયા ગામથી, કયા કયા સિટીથી તમે અમારો બ્લોગ જોઈ રહ્યા હતા. તો અત્યારે અમારું ટીવી ચાલુ છે, જુઓ અશોક પથારીમાં પડ્યા છે સવારથી લઈને તે અત્યાર સુધીમાં ફરી એકવાર પથારી.
હાવ થાકી ગયો ને એટલે સુઈ ગયો છે, એટલે બહુ ઊંઘ આવે.
હાવ થાકી જાય.
પતંગ એટલી ખેંચી ને હાવ થાકી ગયો.
હમ પૈસા આપ્યા હતા કોઈ ખેંચવાના?
કોઈ આવ્યો નહોતો પણ મારા મનથી ખેંચતો હતો, બહુ ખેંચી.
હે,
દોરી વાગી નથી પણ થાકી બહુ ગયો.
એવું છે. હાલો તો બધાને કહી દો લાઈક શેર.
લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
ઘણા સમય પછી બ્લોગમાં આવ્યો છું,
પહેલી ફેરી બ્લોગમાં આવ્યો છું,
ઘણા સમય પછી.
ઘણા સમય પછી બ્લોગમાં આવ્યો છું, એટલે તમે લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં. મારી હાટું કરી દેજો.
હા, મારી હાટું નહીં કરતા લાઈક, એને હાટું લાઈક કરી દેજો. તો ચાલો ફ્રેન્ડ્સ, ફરી એકવાર મળીશું ન્યૂ વિડીયોની સાથે. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.